એ હમદી આઈ, હમદી આઈ લ્યા. પેલે હમદી આઈ. એ બાઈક, અલે બાઈક આઈ, બાઈક આઈ, બાઈક આઈ રે.
કે પેલા પકડીએ ઉભો રહેજે.
એ સોટી દેજે, સોટી દે.
હા.
એ સોટી દે, આવો ભાઈ બધા સોટી દે.
અલે સોટો સોટો સોટો, તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ.
સોટી દે. સોટી દે, સોટી દે, સોટી દે,
સોટો.
સોટી દે.
અલે આ બાદ બીજું આવી રહ્યા. એ સોટો, દિન ભાઈ આયા છે. સોટો સોટો, ઓને સોટો. હા,
સોટી દે, સોટી દે.
અલે આ સોટો કે લે, આ તો ધૂળેટી છે.
એ રે અડાવવાનું મારી. એ રાજ, જય રાધે, એ જય રાજ રાજ, એ ખુશી
જતા રહો બનતા એ નહીં તો આમ થઈને જો ને, ગમન પર છોકરો આવે.
કઈ રાજ.
વળતા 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 દેન ભાઈ વળતા હાલશી.
નહીં
હા હા હા,
બાઈકે બંધ કરી દીધું મારે.
થઈ રહ્યું છે શું મય.
આપણે બધા ગોમના કહેવાય તો એ આપણને ના બહાર છોકરવાના.
ના, ગામમાં છોટવા
ગોમના શું.
ભેગા રહો ને તો કોક તો આલીને જાય. આમ તો અલગ અલગ ઉભા રહે ને ના મળે.
પેલો ગોવિંદા આવે છો, આ નાગજી આવ્યો.
એ છોટવા લઈ જજે, પલા દેજો ને.
હું કલર તો બધા પલળી જાય. હું બાકી લીરા લાવ.
એ બધા ભેગા રહો લે.
રમવા લીધી એમાં તો હું.
પેલી કોબરા ગેંગ લઈને આવી જાય પૈસા. અલ્યા બધાને જુદા ના હોય, બધા ભેગા હોય લે. બધાને તો શું જુદા જુદા હોય લે. આમાં તૈયાર થઈ જાવ, મહારાજ આવ.
છોટ દે લે, છોટ દે.
સોટો ઈ કણાય. અલ્યા જતા રહ્યા સોટો. તાય જેને સોટવાન છે નહીં સોટતા.
આ છોકરા બીવરાવ તો
આ વિક્રમ ઠાકોર નું સોટ કાઢો.
છોટ દેજે લે, પૈસા છોટ દે, છોટ દે, છોટ દે, છોટ દે.
જતા તો છોડી જ દેવાનું.
સોરી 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 સોટી દે ને. સોટી દે પણ સોટતો જ નહીં.
અરે સોડા નહીં.
સોટતા જ નહીં વાળી યાર. આ ગોપુ.
તારા પૈસા નહીં લેવાના?
પૈસા લેવાના? કેટલા લેવાના?
બરફ ખાઈએ એટલા.
હા?
એ ગોકાઈ પહેલી દિવાળી છે લે, આ પહેલી હોળી છે લે.
કેટલા લેવાના?
ગોકાઈ નું શોટ.
નહીં યાર, બધો ના લે, બોકા કોની યાર ભાઈ.
પહેલી હોળી છે એ પૈસા આલ.
એ આ બે તારા નહીં ભાઈ, કણું ભારે.
બરોબર, રૂપિયો રૂપિયો જ રાખવાનો હતો.
આલે આલે આલે.
એ આલ્યા, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. આવો તો એ ના અડતા પાછા. તા એ પેલા ખાલી લઈ ગયા છો, ઓન નહીં આલ્યા.
5 રૂપિયા ના લે ઈવોને.
હેડ કીધે જાનનો વાત જોઈ તારી. હેડ.
આની હોય 10 રૂપિયા આલે ને. અલ્યા એ અલ્યા લેવાના હું આલી જાય ના ગુદામ હોય.
બોલો તો પૈસા લઈ બાબા.
એ
ના છોડી દે.
હાલો રે, હાલો રે. અલ્યા સોટો રે, સોટો સોટો સોટો, નાલ સોટો.
છોડી છોડી અંદર છોડી, અંદર છોડી.
અરે હો ઘરમાં તો સોટો મૂકી, સોટો
છોડે મારે છોડો.
પાણી જ નહીં.
છોડે કે મોય મોય પાણી.
સોટો. એ ઘરમાં હો આવીને પેલા તો સોટો.
લે દરવાજો ખોલી લે.
અરે સોટો કર્યા. 10 રૂપિયા લેવાના નહીં તમારે?
10 રૂપિયા લેવાના, છોડી દે. છોડી દે ને. અરે આવું બી વસ્તુ.
સોટો લ્યા.
કલાકાર નો સોટા લે.
અલ્યા સોટો.
એ ઉભો રાખ લે. હા, એ જલ્દી ઉભી. જલ્દી આવજો.
એ આ બાજુ આવે તો તમારે લઈ લેવા પેલા નહીં.
આ કોબરા ગેંગ ભૂઈ ના બાળો કોક નું લે.